મોરબીમાં મચ્છુ માતાના પ્રાગટ્ય દિવસ અને અષાઢી બીજ નિમિત્તે પરંપરાગત રથયાત્રાનું આયોજન કરાયું હતું. સૌરાષ્ટ્ર ગુજરાતની પારંપરિક રથયાત્રામાં મોરબી મચ્છુ માતાની ભાતીગળ હુડા રાસ ગરબા સાથે રથયાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં ભરવાડ, રબારી સમાજ સહિત વિવિધ સમાજના લોકો જોડાયા હતા. તો આ ધાર્મિક પ્રસંગ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સ્થાનિક પોલીસ દ્વારા રથયાત્રાના રૂટ ઉપર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
યાત્રામાં તમામ મારા સમાજ સેવાકીય પ્રવૃત્તિ, તમામ સમાજના આગેવાનો અને એમાંય મને કહેતા આનંદ થાય કે નવ જુવાન ભાઈઓ જે નાચે છે, જે ઉજમે છે, એની વાત જાઓ, ધર્મને ટકાવવા માટે આહવાન કરી કે આવા કોઈ પણ તહેવાર હોય એને તહેવારને આપણે ધર્મને ટકાવી અને સાથે મળી દૂધમાં સાકર ભરે એમ આપણે સૌએ બધા તહેવાર ઉજવી. અને મોરબીની અમારી યાત્રા વર્ષોથી નીકળે છે અને વર્ષોથી હું આવું મને પણ મજા આવે.